નમસ્કાર, આઈટીઆઈના E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું V S Patel, I T I Kubernagar. Rotor type oil પંપની અંદર હાઉસિંગથી ડેપ્થ માઈક્રોમીટર વડે રોટરની હાઈટ કઈ રીતે માપવી એ વિશેનો પ્રેક્ટિકલ તાલીમ સહ હું માર્ગદર્શન આપી સમજાવીશ. તો મિત્રો, એન્જિનના જુદા જુદા ભાગો એ પૈકી આપણી પાસે રોટર ટાઈપ ઓઇલ પંપ એ આપણે એન્જિન સાથેથી રિમૂવ કરી અને આપણે એને ડેપ્થ માઇક્રોમીટરથી રોટરની ઊંડાઈ માપવાનો પ્રેક્ટિકલ છે. એમાં આપણી પાસે rotor type oil pump available છે. બીજો એક ઓઇલ પંપ છે. બે પ્રકારના ઓઇલ પંપ છે. સૌથી પ્રથમ આપણે માઇક્રોમીટર વિશે સમજીશું. તો ડેપ્થ માઇક્રોમીટર, તો આ છે આપણું ડેપ્થ માઇક્રોમીટર. બે પ્રકારના ડેપ્થ માઇક્રોમીટર છે, એક જીરોથી પચીસ છે અને બીજું આપણી પાસે છે પચીસથી એકસો પચીસ સુધીનું છે માઇક્રોમીટર. એટલે સૌપ્રથમ આપણે માઇક્રોમીટર, તો માઇક્રોમીટરથી ડેપ્થ ડેપ્થ એટલે કે ઊંડાઈ માપવાની છે. ઊંડાઈ માપવાની હોય એટલે મતલબ શું છે કે જેમ જેમ આપણે એને સ્લીવ બેરલને ખોલીશું એટલે એનું જે એનવીલ છે અંદર જાય છે, એટલે કે જીરોથી સ્ટાર્ટ થાય છે. તો મિત્રો, આપણી પાસે આ ડેપ્થ માઇક્રોમીટર છે, એની અંદર આ લોકિંગ ડિવાઇસ છે. આ લોકિંગ ડિવાઇસને આપણે ખોલીશું, લૂઝ કરીશું એટલે આ સ્લીવ છે એ બેરલ ઉપર આ રીતે નર્લિંગવાળા ભાગથી આપણે એને ઓપરેટ કરીશું તો તમે જોશો તો આ એનવીલવાળો ભાગ છે ધીમે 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 બહાર આવે છે. આની અંદર રીડિંગમાં શું હોય છે કે શરૂઆત ક્યારે થાય છે? જીરોથી પચીસ, એટલે કે જીરો માપ અંદર દબાતું જશે. જીરો હોય, ચાર હોય, ધીમે ધીમે જશે તો પાંચ, આ પાંચ એમએમ આવશે, દસ એમએમ આવશે. જેમ જેમ આપણે એને ક્લોકવાઇઝ ફેરવતા જઈશું એમ એનવીલ શું થાય છે, બહારની તરફ આવે છે. આપ જોઈ શકો છો. તો મિત્રો, જીરો આ રીતે રીડિંગ જોતા જોતા જઈશું આપણે તો એક સમય એવો આવશે કે આ રીતે ફેરવતા ફેરવતા આવીશું તો છેક છેલ્લે પચીસ એમએમ સુધી આવશે. તો આપ જોઈ શકો છો એનવિલ આ સપાટીથી શું થઈ ગયું, એનવિલ પચીસ એમએમ સુધી બહાર આવી ગયું. તો જીરોથી પચીસ જેમ જેમ આપણે હવે એને ખોલીશું તો શું થશે, પચીસથી ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, એ રીતે ઘટતું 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 જશે જીરો સુધી. માઇક્રોમીટર, ડેપ્થ માઇક્રોમીટર આપણે સમજવું ખાસ જરૂરી છે, કઈ રીતે રીડિંગ આવે છે એટલા માટે. તો આપણે શરૂઆત કરીએ. આ જીરો જીરો થઈ ગયું. હવે આપણે એને લોક કરી દઈશું એટલે એનવિલ ત્યાં લોક થઈ જશે. તો મિત્રો, આપણી પાસે એક ઓઇલ પંપ છે, તો આપણે પહેલાં એને એની હાઉસિંગ પ્લેટને ખોલીશું.
તો મિત્રો, એને આ હાઉસિંગ પ્લેટ છે, હાઉસિંગ પ્લેટને આપણે આ રીતે રિમૂવ કરી દીધી. તો મિત્રો, આ છે આપણો રોટર ટાઈપ ઓઇલ પંપ. હવે આપણી પાસે ઝીરોથી પચીસ એમએમના ડેપ્થ માઇક્રોમીટરનો ઉપયોગ કરી અને આ જે દાતા એટલે કે રોટરની ઊંડાઈ છે, એ ઊંડાઈ કેટલી છે એ આપણે માપીશું. તો આપણે આ રીતે ઝીરો છે, આ સપાટી સાથે સેટ કરી દઈશું અને તમે જોશો તો ધીમે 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 આપણે આ રીતે ફેરવતા જઈશું. એ જેમ જેમ આપણે ક્લોકવાઇઝ ફેરવતા જઈશું એમ જીરોથી એક, બે, ત્રણ એમ માપ વધતું જશે. રેચેટનો ઉપયોગ કરીએ તો સારું. ઓકે, રેચેટ બોલી ગયું એટલે શું થઈ ગયું? એનવિલ સામેની સપાટીને ટચ થઈ ગયું. આ રીતે એને લોક કરી દેવાનું. ઓકે, હવે આ એની ઊંડાઈ આપણી પાસે આવી ગઈ. હવે આપણે રીડિંગ નોંધ કરવાનું છે. ખાસ કાળજીપૂર્વક જોવું પડશે. બાર પોઈન્ટ છવ્વીસ માપ છે, એટલે આની ઊંડાઈ કેટલી છે? બાર પોઈન્ટ છવ્વીસ મિલીમીટર. મિત્રો, ડેપ્થ માઇક્રોમીટરનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે જોયું. તો મિત્રો, આપણે એક માઇક્રોમીટર જોયું જીરોથી પચીસ એમએમ. આપણી પાસે એની લિમિટ હતી પચીસ એમએમ સુધીની, એટલે એ માઇક્રોમીટરનો ઉપયોગ આપણે રોટરની ઊંડાઈ માપવા માટે, એટલે કે મીન્સ કે આ ઓઇલ પંપના રોટરની ઊંડાઈ માપવા માટે આપણે એ માઇક્રોમીટરનો ઉપયોગ કરી શકવાના નથી. એટલે આપણી પાસે બીજું માઇક્રોમીટર છે, એની અંદર જુદા જુદા એક્સટેન્શન રોડ સાથે આપેલું હોય છે, એટલે કે પચીસ એમએમથી શરૂ થઈ અને એકસો પચીસ મિલીમીટર સુધી આપણે માપ લઈ શકીએ છીએ. આ બધા એક્સટેન્શન રોડ છે, જેટલી ઊંડાઈ હોય એ પ્રમાણે એક્સટેન્શન રોડ એની અંદર આપણે એસેમ્બલ કરવા પડે છે. હવે આ છે આપણો રોટર પંપ, આ છે આપણું ડેપ્થ માઇક્રોમીટર, આ છે એની હાઉસિંગની સપાટી, આ એનું સ્ટેનર હતું. આપણે આની સાથે સપાટીથી હતું એને આપણે, કારણ કે આપણે પ્રેક્ટિકલ છે, એની હાઈટ ઊંડાઈ ચેક કરવાનું, એટલે આપણે એને સ્ટેનરને આપણે રિમૂવ કરેલું છે. નીચે છે એની ડ્રાઈવ મિકેનિઝમ છે, એની પણ હાલ જરૂર નથી એટલે આપણે એને દૂર કરીએ છીએ. હવે મૂળ વાત આવી ગઈ આપણી ઊંડાઈ માપવાની, રોટર ટાઈપ ઓઇલ પંપ. હવે અહીંયા શું હતું મિત્રો કે જે બી રીડિંગ હતું આમાંથી માપમાં એ જ છે, તમે રીડિંગ લેશો તો જીરોથી પચીસ જ છે, પણ આપણે એની અંદર શું ઉમેરવાનું છે કે પચીસથી પચાસ એક્સટેન્શન રોડ આપણે પચીસથી પચાસનો મૂકેલો છે, લગાવી દીધો છે. એટલે જે પણ રીડિંગ શરૂ થશે, દાખલા તરીકે હું આને જીરો કરી દઈશ તો મિનિમમ રીડિંગ કેટલું બતાવશે? પચીસ મિલીમીટર. કારણ કે આપણે કયો એક્સટેન્શન રોડ લગાવેલો છે? પચીસથી પચાસ એમએમનો એક્સટેન્શન રોડ લગાવેલો છે. જો મિત્રો, એ આ રીતે હું એને જીરો કરીશ, એ જીરો જીરો, તો મિનિમમ રીડિંગ કેટલું થઈ ગયું? પચીસ એમએમ. એની સપાટીથી એનવીલનું માપ કેટલું છે? પચીસ એમએમ તો બતાવશે જ.
પણ આપણી ઊંડાઈ છે પચીસ એમએમ કરતો વધારે. હવે શું આપણે કાળજી રાખવાની છે કે જે બી રીડિંગ આવશે જીરોથી પચીસ જ ઉપર શું છે, રીડિંગ જીરોથી પચીસનું જ છે, પણ રીડિંગની શરૂઆત આપણે ક્યાંથી કરવાની છે? જીરોથી એક આવશે એટલે શું ગણવાનું છે આપણે? છવ્વીસ ગણવાનું છે. કેમ? કારણ કે ઓલરેડી આપણે પચીસનું માપ તો એક્સટેન્શનની અંદર બતાવે છે. તો મિત્રો હવે શરૂ કરીએ. આ શું ને લૂઝ કરી દઈશું, બસ ક્લોકવાઇઝ ફેરવતા જઈશું. એક સમય એવો આવશે કટ અવાજ આવશે, બરાબર? એટલે મિત્રો હવે શું કરવાનું, આપણે આ રેચેટનો ઉપયોગ કરો. અહીંથી ઉપયોગ કરીશું તો શું થશે, થોડું પ્રેશર વધુ ઓછું થશે તો રીડિંગ ખોટું બતાવશે. એટલે આપણે રેચેટ સ્ટોકનો જ ઉપયોગ કરી અને માપ કરીશું. હવે એને શું કરીશું, આ રીતે લોક કરી દઈશું. લોક કર્યા પછી એ જ પદ્ધતિ જે જીરોથી પચીસ એમએમ હતી એ જ રીડિંગની પદ્ધતિ છે. કાળજી શું રાખવાની છે કે શરૂઆત આપણે શું હતું, જે માપ આવશે એમાં પચીસ ઉમેરી દેવાનું છે. તો અહીંયા હું દાખલા તરીકે અહીંયા રીડિંગ આવ્યું છે આપણી પાસે નવ પોઈન્ટ ચાલીસ રીડિંગ આ બતાવે છે, કોનું? માઇક્રોમીટરનું. પણ આપણે શું ઉમેરવાનું છે? એક્સટેન્શન રોડની લંબાઈ જે પચીસ મિલીમીટર પહેલાથી આપણી જોડે હતી, એટલે પચીસ વત્તા નવ પોઈન્ટ ચાલીસ કેટલું થશે? પચીસ અને નવ ચોત્રીસ અને પોઈન્ટ ચાલીસ, એટલે આ માપ કેટલું થયું? ચોત્રીસ પોઈન્ટ ચાલીસ. હાઉસિંગની સપાટીથી રોટરની ઊંડાઈ કેટલી થઈ? ચોત્રીસ પોઈન્ટ ચાલીસ. તો ડેપ્થ માઇક્રોમીટરનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપ તાલીમાર્થીઓને લગભગ ખબર પડી ગઈ હશે. મિત્રો સાથે સાથે એક આઉટસાઇડ માઇક્રોમીટર છે, આની અંદર ઈજી છે. આને તો આપણે આપણને માઇક્રોમીટર ખ્યાલ છે કે જેમ જેમ માપ આમાં શું છે, જીરોથી શરૂ થાય અને જેમ જેમ આપણે ખોલતા જઈશું એમ માપ વધતું જશે, એનવિલ પાછું જશે અને આપણનું જે રીડિંગ હશે એ સીધું બતાવે છે. મિત્રો આ રીતે જુદા જુદા પ્રકારના આ છે આઉટસાઇડ માઇક્રોમીટર, આ છે ડેપ્થ માઇક્રોમીટર. સાથે સાથે હું તમને એક બતાવી દઉં, આ છે આપણી સાથે કેમશાફ્ટ. મિત્રો કેમશાફ્ટ આ જેમ અંદરનું માપ હતું, ઊંડાઈ માપતા હતા, એમ જો એની બહારનું માપ હોય, એની હાઈટ હોય, આ કેમશાફ્ટ છે. કેમશાફ્ટની આ કેમ લોબ છે. કેમ લોબનું કામ આ તાલીમાર્થીને ખબર હશે કે કેમ લોબનું કામ શું છે કે વાલ્વને ઓપરેટ કરવાનું. આ કેમ લોબ છે, એ કેમ લોબ ઘસાઈ ગયો છે કે કેમ એ ચેક કરવા માટે આપણે એને માપવું પડતું હોય છે. એટલે કે આ કેમ લોબની હાઈટ ચેક કરવા માટે આપણે ડેપ્થ માઇક્રોમીટરનો ઉપયોગ નહીં કરી શકીએ. શું કરીશું આપણે? આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ કરવો પડે એની અંદર. આઉટસાઇડ માઇક્રોમીટર ઇઝી છે. માઇક્રોમીટર લેસ કાઉન્ટ તો ખબર જ છે ને આપને, zero point zero one mm. તો આ જ રીતે માઇક્રોમીટરને પાછા આપણે કેમશાફ્ટ સાથે આ રીતે ટચ કરીશું, રેચેટવાળા ભાગથી એને ઓપરેટ કરીશું અને કટ અવાજ આવી ગયો, આને લોક કરી દઈશું. બસ, આ થઈ એની હાઈટ દેખાય છે. આ કેમ લોબ છે, તો કેમ લોબની હાઈટ કેટલી છે? તો આની અંદર સીધું જ છે. પહેલામાં શું હતું? રીડિંગ દબાતું હતું. આની અંદર સીધું આપણને રીડિંગ બતાવે છે, એટલે કોઈ તકલીફ પડતી નથી. તો પચીસ, આ માઇક્રોમીટરની શરૂઆત જ કેટલાથી થાય છે? પચીસ એમએમથી. આમાં આપણે કાળજી રાખવી પડતી હતી કે શું હતું કે ભાઈ એક્સટેન્શન રોડ આપણે કેટલી લંબાઈનો મૂક્યો છે. તો આપણને યાદ હતું કે પચીસથી પચાસની એક્સટેન્શન રોડ મૂક્યો હતો. આની અંદર આપણને યાદ રાખવું પડતું હતું નથી. આની અંદર રીડિંગ જ એ રીતે બતાવે છે કે પચીસ એમએમની માપન માપની શરૂઆત જ થાય છે. તો અહીંયા પચીસથી શરૂઆત થાય છે અને રીડિંગ છે ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ. તો આ માપ કેટલું છે મિત્રો? ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ. આ એની હાઈટ છે. દરેક એ રીતે આપણે આ એક હાઈટ ચેક કરી, બીજી કેમ લોબની હાઈટ છે એ બી ચેક થઈ શકે, આ થઈ શકે. દરેક હાઈટ કેમ લોબની આ રીતે કેમ શાફ્ટની હાઈટ ચેક કરી શકાય છે. તો મિત્રો, માઇક્રોમીટરથી હાઈટ એટલે કે બહારનું માપ કઈ રીતે લેવું, ડેપ્થ માઇક્રોમીટરથી રોટરની ઊંડાઈ કેટલી છે કઈ રીતે માપવી એના વિશે સમજ્યા. જુદા જુદા પ્રકારના આપણે જોઈશું તો માઇક્રોમીટરો છે. આ આઉટસાઇડ માઇક્રોમીટર છે, આ બંને ડેપ્થ માઇક્રોમીટર છે. આ ડેપ્થ માઇક્રોમીટરમાં આપણે કયો ડિવાઇસ લગાવ્યો છે? પચીસથી પચાસ એમએમનો એક્સટેન્શન રોડ લગાવેલો છે. મિત્રો, લગભગ લગભગ આપ તાલીમાર્થીઓને આ પ્રેક્ટિકલ વિશે પૂરું નોલેજ તમને મળ્યું હશે. આશા રાખું આજના આ પ્રેક્ટિકલથી આપના જે પણ ડાઉટ હતા પ્રેક્ટિકલ વિશેના કે ડેપ્થ માઇક્રોમીટરનો ઉપયોગ કઈ રીતે કરવો, આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ કઈ રીતે કરવો, કઈ રીતે એનો રીડિંગ લેવું, એના વિશેના જે જે ડાઉટ હતા એ લગભગ આપ દરેક તાલીમાર્થીના ડાઉટ ક્લિયર થઈ ગયા છે.